જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઢાબા રીતે જે સબ્જી બને છે એવી નવી રેસીપી બનાવીશું. આ બાફેલા બટાકા છે, આ મરચાં છે, કેપ્સિકમની ચીરીઓ છે, લસણ છે, આ ઝીણી સુધારેલી ડુંગળી છે, ઝીણા સુધારેલા ટામેટાં છે અને ઊભી સમારેલી ડુંગળી છે. આ અડધી કટોરી મોરું દહીં છે, તેમાં આપણે બધા મસાલા કરીશું. એમાં અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મીઠું. આ બધું નાખીને આપણે આ કટોરીમાં બધો મસાલો મિક્સ કરી દઈશું. આ પેનમાં આપણે 2-3 ચમચી ઘી નાખી દીધું છે. હવે ફરી એમાં થોડું જીરું નાખીશું, રાઈ નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. પછી આ ઝીણી સમારેલી ડુંગળી છે, આમાં ઝીણું સમારેલું લસણ છે એ નાખીશું. થોડી આછા ગુલાબી રંગની ડુંગળી થવા દેવાની. લસણ આપણે કાપેલું નાખેલું છે, એનો ક્રન્ચી ટેસ્ટ આવે છે સબ્જીમાં. હવે ઝીણું ક્રશ કરેલું છે ટામેટું એ નાખીશું. ટામેટું બરોબર ગળી જાય ને પણ તેલ છૂટી જાય ત્યાં સુધી એને આપણે સાંતળવાનું છે. હવે આપણે જે દહીંનું મિશ્રણ બનાવ્યું હતું એ મસાલો અંદર નાખી દઈશું. દહીંનું મિશ્રણ આપણે નાખ્યું છે એટલે એને સતત હલાવ્યા રાખવાનું, એટલે દહીં ફાટી ના જાય.
આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પેન નીચે ઉતારી લઈશું અને બીજી પેન મૂકી દઈશું. આપણે આ પેન મૂકી છે, એમાં થોડું તેલ નાખીશું. હવે આપણું તેલ આવી ગયું છે, એમાં આપણે થોડું જીરું નાખીશું, થોડી રાઈ નાખીશું. પછી આપણે કેપ્સિકમ ઊભા સમારેલા છે, અડધું કેપ્સિકમ છે એ નાખીશું. એને આપણે સાંતળીશું. પછી આ ઊભી સમારેલી ડુંગળી છે એક કટોરી, એ નાખીશું. આને અધકચરી થવા દેવાની, એનાથી આપણે એમાં ક્રન્ચી ટેસ્ટ આવે છે. પછી એક લીલું મરચું સમારેલું છે એ નાખીશું. હવે આપણે ડુંગળી અને કેપ્સિકમ થોડા કાચા પાચા સંતળાઈ ગયા છે. હવે જે આપણે બનાવેલી પેલી ગ્રેવી હતી એ એની અંદર નાખી દઈશું. હવે એને આપણે ચમચાની મદદથી બધું મિક્સ કરી દઈશું. આપણે દહીંની અંદર બધો મસાલો કરેલો જ હતો અને ફરી આપણને એવું લાગે તો રૂટીન મસાલામાંથી એમાં મસાલા કરવાના. આ થોડું ધાણા જીરું નાખીશું, થોડું મરચું નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું, ચપટી હળદર નાખીશું. આપણી ડુંગળી, કેપ્સિકમ બધું મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે બાફીને તૈયાર કરેલા બટાકા હતા સમારેલા, એ બટાકા અંદર આપણે નાખીશું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. આખું બટાકા ઉપર કોટિંગ થઈ જાય. હવે આપણા બધા બટાકાનું કોટિંગ થઈ ગયું છે. હવે આપણે એમાં જરૂર મુજબ પાણી રેડીશું. જેટલી જોઈએ ગ્રેવી જોઈએ એ પ્રમાણે આપણે પાણી રેડવાનું છે.
આ રીતે અડધો ગ્લાસ પાણી રેડી અને આપણે મિશ્રણને હલાવી નાખીશું. પછી આપણે એને પેનને ઢાંકી દઈશું. 5-1 મિનિટ ઢાંકી દઈએ એટલે આપણી ધાબા સબ્જી તૈયાર થઈ જશે. હવે આપણી ગ્રેવી જાડી થવા લાગી છે. આની અંદર આપણે કસૂરી મેથી આમાં હાથથી મસળી અને નાખવાથી એનો સ્વાદ ખૂબ જ સારો લાગે છે. એમાં થોડા આપણે સ્વાદ માટે થોડા ધાણા નાખી અને 2-1 મિનિટ ઢાંકી રાખીશું. આપણી હવે ઢાબા રીતે બનાવેલી સબ્જી તૈયાર થઈ ગઈ છે. તમને ગમે મારી રેસીપી તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.